જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ મિત્રો, હું છું મિન્નત પટેલ ને તમે જોઈ રહ્યા છો PM Unique Vlog. અને આજનો આપણો વ્લોગ છે loyadham. તો આપણે પહોંચી ગયા છીએ loyadham અને આ છે જે નવું મંદિર બની રહ્યું છે ત્યાંનો દરવાજો. તો મિત્રો, આપણે આજે પહોંચી ગયા છીએ loyadham અને અહીંયા આપણે પાછળ જોઈ શકીએ છીએ કે મંદિર છે અને આ તરફ જોઈએ તો સુરા ખાચરનો દરબારગઢ છે અહીંયા. અને આ એ જગ્યા છે જે જગ્યાએ સ્વામિનારાયણ ભગવાને પહેલી વખત શાકોત્સવ કરવાની શરૂઆત કરી હતી. તો એ જગ્યાનો આજે તમને ફૂલ બ્લોગ જોવા મળશે. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને છેલ્લે સુધી આપણા વીડિયો ઉપર જોડાયેલા રહ્યો. સામેની તરફ આપણે જોઈ શકીએ છીએ કે આ હવેલી જેવી જે રચના દેખાઈ રહી છે, કાળા કલરના લાકડામાંથી બનેલી અને અદ્ભુત કોતરણીઓવાળી આ હવેલી જેવી જે રચના છે એ જ છે મંદિર. હાલના સમયમાં એ મંદિર બંધ છે, પણ હમણાં ખુલે ત્યારે આપણે ચોક્કસ એના દર્શન કરાવીશું. ત્યાં સુધી આપણે જોઈએ તો આ આંગણની અંદર એક પ્રાસાદિક છત્રી પણ છે. એ જે મંદિર છે તેના જ આંગણની અંદર આપણને આ છત્રી જોવા મળતી હોય છે અને નજીકથી એના આપણે દર્શન કરાવીએ તો તેની અંદર ચરણારવિંદ પણ જોવા મળી રહ્યા છે. સામેની તરફ આપણે ત્યાંથી થોડાક છેટે આવીએ એટલે એક નીંબતરુ અહીંયા આપણને જોવા મળી રહ્યું છે અને આ નીંબતરુ ખૂબ પ્રાસાદિક છે અને તેનો ખૂબ જબરજસ્ત ઇતિહાસ છે તે પણ આપણે તમને જણાવીએ. અને આગળ અહીંયા આપણે લખેલું છે કે આ ચૂલો, આ લીંબતરુ પ્રસાદીનો છે, માટે કોઈએ તેનું એક પણ પાંદડું તોડવું નહીં. આ પ્રાસાદિક ચૂલો એક અદ્ભુત ઇતિહાસ સાથે સંકળાયેલો છે કે આ ચૂલો મહારાજે અહીં શાકોત્સવ કરવા માટે બનાવેલો હતો અને એ શાકોત્સવની અંદર જે મહારાજે શાકને હલાવવા માટે થઈને જે ડાળીનો ઉપયોગ કર્યો હતો એ આ જ લીમડાની એક ડાળી હતી અને એ સમયની અંદર મીઠો લીમડો પણ શાકમાં નાખવા માટે નહોતો મળ્યો તો મહારાજે આ જ લીમડો નાખ્યો હતો. અને ત્યારથી એવું કહેવાય છે કે આ લીમડાની એક ડાળ રહી તેના પાન કડવા નથી, એવો અહીં ઇતિહાસ લખેલો છે. અને મહારાજે જે બે મહિના સુધી અહીંયા ઉત્સવો કર્યા તેની અંદર આ જ લીમડાનો ઉપયોગ કરીને મહારાજે એ શાક બનાવેલા હતા. એવો આ પ્રસાદીનો ચૂલો અને લીમડો આપણને સામે જોવા મળી રહ્યો છે. અને બાજુમાં જ આપણે જોઈ શકીએ છીએ કે ભક્તરાજ સુરા ખાચરના દરબારગઢ છે. એ એવા ભક્તરાજ હતા કે જે મહારાજની સાથે સખાભાવથી જોડાયેલા, મિત્રની જેમ મહારાજની સાથે વર્તતા અને મહારાજની સાથે ખૂબ રમૂજ કરતા. શ્રીજી મહારાજ પણ એમને ખૂબ લાડ લડાવતા. એવા આ ભક્તરાજ સુરા ખાચરજી હતા જે મહારાજની સાથે ખૂબ તેમને સખાભાવ હતો. અને અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે મહારાજે જે જે લોયા ધામની અંદર લીલાઓ કરી તેના આપણને ચિત્રો પણ અહીં જોવા મળી રહ્યા છે. અને ઉપર જોઈએ તો મહારાજ વલોણું ફેરવી રહ્યા છે, મહારાજ બાજુમાં શાકોત્સવ કરી રહ્યા છે, એનું પણ ચિત્ર આપણને બાજુમાં જોવા મળે છે કે જેની અંદર ભક્તો મહારાજની મદદ કરી રહ્યા છે, શાકભાજી કપાયેલા છે, સંતો પણ તે બધા કામની અંદર જોડાયેલા છે. એવું બધું આ પ્રાસાદિક ચિત્રો જે આ લોયા ધામની અંદર મહારાજે લીલાઓ કરી તેના પ્રાસાદિક ચિત્રો. અહીં દરબારગઢના વાસણો પણ જોવા મળે છે. નીચેની તરફ જોઈએ તો પ્રસાદીના આ પટારા પણ છે કે જેની અંદર એ વખતના સમયની અંદર વસ્તુઓ મૂકવામાં આવતી અને ખૂબ મજબૂત પટારાઓ છે જે હજી પણ એવાને એવા જ છે કે જે જેનું લાકડું અને જેની ઉપર લગાવેલી લોખંડની પટ્ટીઓ અને એની મજબૂતાઈ આપણને જોતા જ દેખાઈ આવે છે, એવા અદ્ભુત પ્રસાદીના છે. અને ઉપરની તરફ આજે પણ એ નળિયાવાળું જ એવો જ દરબારગઢ છે જે એ સમયની અંદર હતો. અને આ બીજો થોડું ઘણો ફેરફાર કરવામાં આવ્યો છે, બાકી દરબારગઢ એ જ છે જે જગ્યાએ મહારાજ પોતે પધારતા, સંત પંક્તિઓની સાથે મહારાજ પધારતા અને ખૂબ લાભ આપતા. એવો આ લોયા ગામનો સુરા ખાચર, ભક્તરાજ સુરા ખાચરનો દરબારગઢ ખૂબ પ્રસાદીનો છે. જો તમે આવો તો અહીં ખૂબ દર્શન કરવા જેવું અને ખૂબ લાભ લીધા જેવી જગ્યા છે, તો અવશ્યથી અહીં દર્શન કરવા માટે પધારવું જોઈએ. ખાસ કરી તમે આની અંદર કમેન્ટ કરજો કે તમે ક્યાંથી અમારા વિડીયો જોઈ રહ્યા છો, જેથી આપણને ખ્યાલ આવે કે આપણું ઓડિયન્સ ક્યાંથી વિડીયો જોઈ રહ્યું છે અને બધા એકબીજાને ખ્યાલ આવે કે લોકો ક્યાં ક્યાંથી આપણા વિડીયો જોઈ રહ્યા છે. તમારે કેવા વિડીયો જોવા પસંદ છે એ પણ કમેન્ટ કરજો અને તમારી આસપાસમાં કોઈ એવું ફરવાલાયક સ્થળ હોય તો એની પણ કમેન્ટ કરજો, આપણે તેનો પણ વ્લોગ જરૂરથી બનાવીશું. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન ઓન કરી દો, જેથી આપણો કોઈપણ વિડીયો તમને ઝડપથી મળી જાય. અને આવા જ અવનવા વ્લોગ જોવા માટે ચેનલ ઉપર જોડાયેલા રહ્યો અને ચેનલ ઉપર બીજા પણ વ્લોગ તમને જોવા મળશે જે ચેનલ પર જઈને જોઈ શકો છો. શ્રીજી મહારાજની પ્રસાદીની ઘણી બધી વસ્તુઓ loyadhamની અંદર જોવા મળે છે, જે બાજુની અંદર તમને દર્શાવવામાં આવી છે. બતાવીએ તો કે પ્રસાદીના ઠાકોરજી છે, પટારો છે, થાંભલી તથા દાંતણ છે, તલવાર છે, આ બધા નદી, કૂવા અને હનુમાનજીની દેરી પણ પ્રસાદીની છે જે જોવાલાયક છે. પછી હવે આપણે આગળ જઈ રહ્યા છીએ. આ બહારની તરફથી આવું મંદિર છે જે ગામમાં છે અને એક નવું મંદિર જે બને છે ત્યાં આપણે જઈએ. અને આ છે જે નવું મંદિર બની રહ્યું છે. જો તમને જોતા એવું લાગશે પહેલી નજરે કે આ મંદિર છે, પણ આ મંદિરનો ખાલી ડેમો પીસ એટલે કે મોડલ છે, જેવું મંદિર અહીં નવું તૈયાર થવાનું છે અને જેનું કામકાજ અત્યારે શરૂ છે. તો આ એક અદ્ભુત રચના જે સામેથી પણ આપણે જોયું, સાઈડથી જોતા આવું મંદિર બનશે અને પાછળની તરફથી જોઈએ તો આ આ રીતનું મંદિર આપણને તૈયાર થયા પછી જોવા મળશે. આ આંગણની અંદર જે જગ્યાએ મંદિર બનવાનું છે એ જગ્યાએ હાલ આપણને આ જોવા મળે છે. અને તમને આજુબાજુમાં બતાવીએ તો આ આવી રીતે મંદિર છે અને પાછળની તરફ જ્યાં મંદિર બનવાનું છે તેનું કામ પણ શરૂ છે, એ પણ આપણને જોવા મળતું હોય છે. નજીકથી તમને બતાવીએ તો આ કામ અમુક ઊંચાઈ સુધી પહોંચી ગયું છે અને ઘણું ખરું કામ હજી બાકી છે અને ખૂબ અદ્ભુત નકાશીઓ સાથેનું આ મંદિર તૈયાર થશે. આપણને જો એનું મોડલ પીસ આટલું મનમોહક લાગતું હોય તો આ મંદિર તૈયાર થશે એટલે કેટલું અદ્ભુત બનશે તે આપણે ફરી મંદિર જ્યારે બની જશે ત્યારે પણ એક વખત ફરી વ્લોગ બનાવવા માટે આવીશું. ખાસ કરી તમે કમેન્ટ કરો કે આપણો વ્લોગ તમને કેવો લાગ્યો, તમે ક્યાંથી વ્લોગ જોઈ રહ્યા છો. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો, ચેનલને ખૂબ સપોર્ટ કરો. અવનવા વ્લોગ તમને બતાવતા રહીશું. અને આપણે અહીંયા જોઈ શકીએ છીએ કે મંદિરનું કેમ્પસ કેવડું મોટું છે અને અહીંયા વૃક્ષારોપણ પણ કરી દેવામાં આવ્યું છે કે જે મંદિર તૈયાર થશે એ સમયે આ બધા વૃક્ષો પણ ખૂબ ઉછરીને તૈયાર થઈ જશે. અને આંગણમાં બીજું જ એક હનુમાનજી મહારાજનું પણ મંદિર છે, પણ એ પણ બપોરનો સમય હોવાથી મંદિર બંધ છે. તો બહારથી આપણે તમને દર્શન કરાવીએ કે આવું અદ્ભુત મંદિર બીજું પણ એક એ જ કેમ્પસની અંદર છે અને ખૂબ વૃક્ષોની લીલોતરી છવાયેલી છે કે આટલી ગરમીમાં પણ તમને ત્યાં વધારે ગરમી ગરમીનો અનુભવ નહીં થાય, કેમ કે વૃક્ષો જ એટલા બધા છે. અને આ આખું કેમ્પસ આપણે જોઈ શકીએ છીએ પાછળની તરફ. હવે આપણે પહોંચી ગયા છીએ જે મંદિર તમને શરૂઆતમાં બતાવેલું એ મંદિરના દર્શન ખુલી ગયા છે. અને સામે આપણે જોઈ શકીએ છીએ કે અદ્ભુત ખૂબ રૂપાળા ઘનશ્યામ મહારાજની મૂર્તિ છે અને આપણે નજીકથી તેના દર્શન તમને કરાવીએ તો એ ઘનશ્યામ મહારાજનું નામ જ છે શ્રી રૂપાળા ઘનશ્યામ મહારાજ. એ ઘનશ્યામ મહારાજની પ્રતિમા એટલી સુંદર છે કે ગમે તેવાનું મન મોહી લે એટલા રૂપાળા ઘનશ્યામ મહારાજની પ્રતિમા છે. દર્શન કરતાં તમને પણ વારે વારે ફરીથી દર્શન કરવાનું મન થાય એવા ઘનશ્યામ મહારાજ છે. અને અદ્ભુત સોનેરી કલરનું તેમનું સિંહાસન પણ જોવા મળી રહ્યું છે. આજુબાજુમાં અદ્ભુત કોતરણીઓ અને શણગાર સજાવેલા છે. એવા રૂપાળા ઘનશ્યામ મહારાજ લોયાધામની અંદર બિરાજમાન છે. અને ઉપર જોઈએ તો તોરણની અંદર પણ શાકોત્સવ અને વલોણાની લીલાઓ પરોવવામાં આવી છે. એવું તો આ અદ્ભુત તોરણ અહીં બનાવવામાં આવેલું છે. વીડિયો કેવો લાગ્યો કમેન્ટ કરો, લાઇક શેર સબસ્ક્રાઈબ કરો અને ક્યાંથી વીડિયો જોવો છે ખાસ કરી કમેન્ટ કરજો. મળીએ આગળના વ્લોગમાં. જય સ્વામિનારાયણ.